સુરતના કાપોદ્રા વિસ્તારમાં સરકારી જનસેવા કેન્દ્રોના નામે કેન્દ્રો ખોલીને સરકારી દસ્તાવેજ અપાતા હોવાના રેકેટનો પર્દાફાશ થયો છે. Bogus Aadhaar card, PAN card, ration card સહિતના દસ્તાવેજોમાં અધિકારીઓની ડુપ્લિકેટ સહી અને સિક્કા મારી આપવાનું હોવાનું પણ સામે આવ્યું છે. કાપોદ્રા ભગવતી કન્સલ્ટન્સીના નામે ચાલતી દુકાનદાર સામે મામલતદારે પોલીસ મથકમાં ફરિયાદ આપી છે. છેલ્લા કેટલાક સમયથી બોગસ સર્ટીકાંડ ચાલતો હતો. કાપોદ્રાના કિરણ ચોક ખાતે સમગ્ર કૌભાંડ ચાલતું હતું. ભગવતી કન્સલ્ટન્સીના નામે જન સુવિધા કેન્દ્ર ચાલતું હતું. Aadhaar card, PAN card, ration card, આવકના દાખલા સહિતની વસ્તુ ડુપ્લિકેટ બનાવતો હતો. ડુપ્લિકેટ લાઇટ બિલ અને ડુપ્લિકેટ વેરા બિલ પણ બનાવતો હતો. પોલીસે બોગસ ડોક્યુમેન્ટ સાથે નિકુંજ દુધાતની ધરપકડ કરી હતી. પોલીસે monitor, laptop, Mantra device, thumb deviser, printer, એંસી નંગ પીવીસી કોરા કાર્ડ, સ્ટેમ્પ પેડ, ફોન, આઠ નંગ હિસાબી ચોપડા, ઓગણસિત્તેર નંગ આરટીઈના ફોર્મ, ત્રેવીસ નંગ રેશન કાર્ડ, બિન અનામત આવકના દાખલા નંગ પિસ્તાલીસ, પાન કાર્ડ ને અરજી, સુમન ટેનામેન્ટના ફોર્મ વગેરે વસ્તુઓ કબજે લેવામાં આવી હતી.
વીસના રોજ મામલતદાર શ્રી પુણા અને અ, કાપોદ્રા પોલીસની ટીમે કિરણ ચોક પાસે આવી આવેલી ભગવતી કન્સલ્ટન્સીની એક શોપ, જેના ધારક હતા નિકુંજભાઈ દુધાત, ત્યાં એવી માહિતી મામલતદારશ્રીને મળેલી કે એમની દુકાન ઉપર નકલી અ, આધાર કાર્ડ, નકલી રેશન કાર્ડ અને અન્ય સરકારી દસ્તાવેજો હોય એ બધા ડુપ્લિકેટ બને છે. તેવી માહિતીના આધારે પોલીસ અને મામલતદારશ્રીની ટીમે અ, જગ્યા ઉપર રેડ કરી. જગ્યા ઉપર જોતા એમના કમ્પ્યુટરમાં અ, જે કન્સલ્ટન્સીના આ ધારક છે નિકુંજભાઈ, એના કમ્પ્યુટર અને લેપટોપની અંદર જુદી જુદી અ, આધાર કાર્ડ, રેશન કાર્ડ અને જેટલા પણ સરકારી પ્રમાણપત્રો છે એના ડુપ્લિકેટ બનાવવા માટેના ફર્મા કમ્પ્યુટરમાં વર્ડ ફાઇલમાં મળેલા. જે બાબતે આને પૂછપરછ કરતા પોતે કોઈ જવાબ આપી શકેલ નહીં. જગ્યા ઉપરથી ઢગલાબંધ આધાર કાર્ડ, ઢગલાબંધ રેશન કાર્ડ અને આવા સરકારી દસ્તાવેજો જેનો કોઈ આધાર એની પાસે હોય નહીં અને એક ડુપ્લિકેટ જનસેવા કેન્દ્ર તરીકે આખી એક શોપ ચલાવતા હોય, જનસેવા કેન્દ્રના બોર્ડ પણ મારેલા હોય, એમાં પણ કોઈ લાયસન્સ હોય નહીં. જેથી આ બાબતે પૂછપરછ કરતા કોઈ જવાબ ન દેતા આ બધા ડુપ્લિકેટ હોય એવું પ્રસ્થાપિત થતા મામલતદારશ્રીએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી. આઈપીસી ચારસો પાસઠ, અડસઠ અને IT act મુજબની ફરિયાદ નોંધેલી છે અને આરોપીને કોર્ટમાં રજૂ કરી અને તારીખ છવ્વીસ સુધીના, છવ્વીસ માર્ચ સુધીના આરોપી હાલ રિમાન્ડ હેઠળ છે અને આ સમગ્ર કૌભાંડની ઝીણવટભરી તપાસ હાલ કાપોદ્રા પોલીસ ચલાવી રહી છે.
દરેક ડોક્યુમેન્ટ્સ બનાવવા અ, માટે અરજદાર પાસેથી અ, કેટલા રૂપિયા વસૂલ કરવામાં આવતા હતા?
ત્યાં ઢગલાબંધ ઘણી સંખ્યામાં જે રૂપિયા લેવામાં આવે છે એની પહોંચો મળેલી છે. એ પહોંચો ઉપર જુદા જુદા એમાઉન્ટ છે, કોઈમાં પાંચસો રૂપિયા છે, કોઈમાં સાતસો રૂપિયા છે. પણ હાલ પૂછપરછમાં એવું બહાર આવ્યું છે કે જે સુધારા કરવા માટે આધાર કાર્ડમાં સુધારો કરવો હોય, રેશન કાર્ડમાં સુધારો કરવો હોય, ભાડા કરારો બનાવવો હોય, એમાં જે પણ કન્સલ્ટન્સીની ફી થાય અને આવું જ્યારે ખોટું કરવામાં આવે ત્યારે એમાં એ ડબલ પેમેન્ટ લેતા હોવાનું અત્યારે.